અંદર તો એલા ઢોલને હણે એવું વાગતું હતું. પછી મને વિચાર આવ્યો કે આપણે એજ્યુકેશન એક્સપોમાં આવ્યા કે કોકના લગ્નમાં આવ્યા હે.
કેશુરભાઈ કિંગને તમારા તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ કેશુરભાઈ કિંગને.
આ ભાઈ હે ને રિયલ અમિતાભ બચ્ચન નથી, આ ગરીબોનો Amitabh Bachchan.
કે શું કરવું?
Hello good morning, Ram Ram ડાયરાને. નવો દિવસ ઉગી ગયો અને ભાઈ નવો વ્લોગ ચાલુ કરી નાખ્યો. અટાણે હું ક્યાં ઊભો હોઉં? બાકડી ઊભો હોઉં. આપણે જવાનું છે ખંભાળિયા. ખંભાળિયા શું કરવા હતું? એજ્યુકેશન એક્સપો કરે છે અમેઝિંગ દ્વારકા. આની પહેલાં આપણે ગયા હતા, એક વર્ષ પહેલાં વિડીયો બનાવ્યો હતો. હવે બીજા વર્ષે આપણે વિડીયો બનાવ્યો છે education expo twenty twenty four. ને ગાડી અહીંયા આવી ગઈ અને આજ તો મને એવી મજા આવી ને ભરતાને હે ને કલાક એક વાઇટ જોવી રહી એવી, કારણ કે વારે ખેર મને વાઇટ જોવરાતો ને આજ વાઇટ જોવરા મને જે સુકૂન મળ્યું છે ને એ તો મને એકને જ ખબર હોય કે પ્રોગ્રામ તો હે ને આઠ વાગે જ ચાલુ થવાનો હતો, પણ અટાણા સમયની વાત કરું ને અટાણામાં જ આઠ વાગી ગયા છે. અમે હે ને બહુ મોડા જાય છે, એમાં હજી એક ભાઈબંધ આવી છે, એને હજી પિકઅપ કરવાનો છે. મિત્રો અમે ગાડીમાં જાય છે ને ડીઝલનો ભાવ બહુ જાજો વધી ગયો છે. ત્યાં ભાટીએ આપણે ક્યાં બાયપાસે પૂગ્યા ને થોડાક હે ને પેસેન્જર ઘરાક મળી જાય ને તો આપણું ભાડાનું. જો એક પેસેન્જર વાં જ ઊભો છે, આને આપણે પૂછી લઈએ. ભાઈ પચાસ રૂપિયા ભાડું હે, પચાસ રૂપિયા ભાડું હે.
ભાઈ જા, હે કેટલા રૂપિયા? હા દઈ દે.
પોહાય તો જો, પછી માં છેલ્લે છેલ્લે એવું ના થાવ. બહુ જાજી લપ કરી નાખી. હવે ડાયરેક્ટ આપણે એમાં હે ને ઇવેન્ટમાં જ ભેગા થાય. આપણે ગાડી મૂકી દીધી, હવે ડાયરેક્ટ હે ને અંદર જ વહી જાય. અંદર તો એલા ઢોલને હણે એવું વાગતું હતું. પછી મને વિચાર આવ્યો કે આપણે એજ્યુકેશન એક્સપોમાં આવ્યા કે કોકના લગ્નમાં આવ્યા હે. આપણે ગેટે તો પૂગ્યા નથી, એની પહેલા જેટલા ફેન સબસ્ક્રાઈબર આવી ગયા છે. ફેન ફોલોઈંગ આજ મોટા પાયે પાકે પાયે ભેગી થવાની છે. હજુ વખતે હે ને પબ્લિક બહુ જાજી વધી ગઈ છે, જોઈ લ્યો. એ ઓલી ખેર એજ્યુકેશન એક્સપો કર્યો તો ત્યાં આટલી પબ્લિક નથી હે, આજુ ખરે બહુ જાજી વધી ગઈ છે.
ના એટલી નથી, ઓછી હતી.
સીટ જડીએ કે નહીં જડીએ?
મળી જ જાય ને ભાઈ.
રામ રામ ડેરાને. વિડીયો ચાલુ છે? ના, મેં ને ફોર વ્હીલ લઈને આવ્યા. ફોટો પાડો હે, પાડ્યો. આમાંથી સ્ક્રીનશોટ પાડી લેજો. જો અહીં બધા આવી ગયા ને સ્ક્રીનશોટ પાડી લેવાના. ગેટની અંદર જ આપણે પૂગ્યા, આટલી બધી સેલ્ફી પાડી લીધી. અને અહીં જોઈ લો કાનોડો ભગવાન. હા, આ તો હોય જ ને ભાઈ, ગમે એવું ફંક્શન કરો આના વગર બધું ખોટું. સ્કૂલના તો ઓલા બધા રાખ્યા છે અલગ અલગ ઓલા બૂથ.
હમ તો મજા આવે ખાવાની.
નાસ્તાનું બૂથ રાખ્યું તો કેવી મજા આવે. આપણે પહેલા ત્યાં જ જતો
હા સાચી વાત, પણ હે નહીં શું કરે લે કઠણાઈ.
ખાવા જાવ હતી, હું તો ખાલી મસ્તી કરતો હતો.
सारी उम्र मैं जो कर।
આપણે અંદર બેસી ગયા હે ને આજુ ખરે હે ને બેહવાનું હે ને સારું રાખ્યું, જોઈ લ્યો.
કલ્યાણ
સ્પેશિયલ સીટમાં બેઠા હે. અને હે ને મને બીક કહેવાની લાગે ખબર, મને કે તારે થોડી હે ને સ્પીચ દેવાની છે.
નંદાણા, જિલ્લો દ્વારકા,
સ્ટેજ ઉપર આપણે કોઈ દી ચડ્યા નથી, હવે હે ને બીક બહુ જાજી લાગે. હું કે ધ્રુજારી આવે, બોલી શક્યું કે નહીં.
કોમર્સ.
કાફીલો જોવો હે ને તમારે, જોઈ લ્યો. અમને હે ને થોડીક વાર આવ્યા ને તો આટલી વારમાં આટલી હાજી ગળદી થઈ ગઈ છે. હવે અમારે ક્યાં જવાનું છે? મેઇન ગેટે જવાનું, કારણ કે અહીં ને ગળદી બહુ જાજી થઈ ગઈ છે ને મેનેજમેન્ટ હે ને પૂરેપૂરું વીખી નાખ્યું છે, કારણ કે પબ્લિક એટલી આવી ગઈ ને ઓલે વર્ષે આટલી આવી નથી, આજુ ખરે બહુ જાજી પબ્લિક આવી છે. એ એ અમારો એક ભાઈબંધ આવ્યો છે, મારો એક ભાઈ પડી જતો જરીક, એક ગોથલી માર દે, એક એક ગોથલી માર દે તો જરીક બહો કે વધી જાય હો ગોથલી મારે એટલે. એ તારા અમિતાભ બચ્ચન જોવો હે? એટલે હે ને બજેટ થોડુંક ઓછું હતું ને તે સસ્તામાં અમિતાભ બચ્ચન લઈ આવ્યા હે. જો આ રહ્યા.
રેડી? ધર્મેશભાઈ વિડીયો ચાલુ છે ને? આ પાંચસો બાર જીબી નો ફાયદો જોયું ને, આમ કહીને મેં મારી અમીરી દેખાડી દીધી.
चल झूठा।
મિત્રો હે ને ફેનનું ગુજરાતી થાય પંખો, આટલા બધા પંખા આવી ગયા તોય મને ગરમી થાય છે. આ જેટલા લોકોએ ફોટો પડાવ્યો ને બધાને પચાસ પચાસ રૂપિયા દેતા જવાના છે. ફેન સબસ્ક્રાઈબર ભેગા હે ને આપણે બહુ જાજા ફોટા માંગ્યા છે, ઓલો ફોટા પાડ્યા છે, એ બધા ફોન દેતા જાય. પછી આ કીનો ફોન હે ને મને ખબર પડતી નથી, એટલે આપણે શું કરાય, ખીચા માર લેવાય.
ये गरीब।
કોઈ કઈ જોયું નથી, કોઈ કઈ જોયું નથી. એ તારે ચશ્મા પહેરવા દેવાના થાય કે નથી થતા?
ના, નથી થતા ભાઈ.
ના તું કેને પાડે લાવતા છાન મનો.
આ ભાઈ, આ તમે જબરજસ્તી કરો, આ ભાઈ જબરદસ્તી કરે. આમ જવું તા હું કેસ કઈ સબૂત થયો મારી પાસે, તમે ચશ્મા લઈ જાવ હવે.
અહીંયા કાં ભાઈ એટલી બધી ગરદી થાય છે? ભજીયા જડે છે અહીંયા? ના ના ભજીયા નથી જડતા, સિક્કા જડે છે. જે જૂનવાણી જમાના નવા જમાના જો સિક્કા હારી અહીંયા. આ ડોલર અમને દેહો ભાઈ, આ ડોલર અમને આપશો? સો રૂપિયા થોડું ડોલર હોય, માર્કેટમાં એંસી રૂપિયા ભાવ હાલે. તમારે કમાઈ લેવું છે. આને બ્લેક માર્કેટ કહેવાય મિત્રો. આપણે ઘણા બધા વિઝિટ કર્યા, પણ જે આપણા લેવલનો સ્ટોલ છે ને એ હવે મને મળ્યો છે. જોઈ લો બધા રોબોટિક આર્મ્સ ને બધું છે. એન્જિનિયરિંગ, પ્યોર એન્જિનિયરિંગ જ ને.
પ્યોર એન્જિનિયરિંગ અને ગણિત વિજ્ઞાનના જે કાંઈ નિયમો છે એ બાળકો કેમ રોબોટિકથી કામ કરે છે, કારણ કે રોબોટ કોઈ નવી વસ્તુ નથી, ગણિત વિજ્ઞાન ઉપરથી જ આવ્યું છે.
હા હા
જેમ કે ગરગડી છે, ઉચ્ચાલન છે, આના નિયમો કેમ કામ કરે છે એના જ બધા મોડલ છે, એના ઉપર જ બધી વસ્તુ કરાવડાવે છે.
હમ ટૂંકમાં ફિઝિક્સના નિયમ ઉપર જ બધું કામ કરે છે. આ જો આ બધા આ લેવલના રોબોટ છે મિત્રો. આ જે વસ્તુ છે ને આને ડિફેન્સ રોબોટ કહેવાય. આ શું છે?
કેમેરા છે, જ્યાંથી એ વસ્તુને સેન્સ કરતું હોય, કોઈ પણ ઓબ્જેક્ટ છે કે કોઈ પણ બીજા સોલ્જર્સને એને ડિટેક્ટ કરતું હોય, અહીંયાથી વસ્તુને હિટ કરે આવી રીતે.
કેમેરા છે, સેન્સ કરી શકે. હા, ફાયર કરીએ અહીંથી જો. વાહ, સ્પેશિયલી આર્મી પર્પઝ માટે છે આ. બરોબર હતા ને તે ને ગરદી બહુ જાજી છે ને થઈ ગઈ છે ને મેનેજમેન્ટ બધું વિખાવા માંડ્યું છે, એટલે અમારે હે ને પાછી મેઇન સીટ ઉપર જવું જોઈએ. કઈ વાંધો નહીં, દાબી મૂકે. પબ્લિક જોઈ લો તમે વાહે, હજી અડધી પબ્લિક તો હે ને વહી ગઈ છે યાર. જેલે જેલે ઓલો માટે કેમ હાલે છે? જતાય પડતો નહીં હો, પડતો નહીં, પડી જતો જરીક. એ એ હરખો તો ના પડ્યો પણ થોડોક પડ્યો હે, એટલે હજાર નહીં પણ બસો ફોલોવર વધી જાય કે નહીં?
અને જે લોકોને સ્ટોલની વિઝિટ બાકી છે એમની પાસે હજી પાંચ મિનિટનો વિઝિટ કરી લઉં.
ઇજ્જત જાય હવે મારી ભાઈ, ખબર હે, ઇજ્જત તો જાય ને યાર.
કા તો વિડીયો બનાવવામાં તો ઇજ્જત ના ગઈ કોઈ દી.
ન્યા અહીંયા ન્યા લાગતું ના હોય ને, અહીંયા લાગે.
હા અચ્છા અહીંયા લાગે એવું હે, એટલે આ હે ને ફેક રીતે પડે છે એ ખબર પડી ગઈ આજથી.
કેશુરભાઈ કિંગને તમારા તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ. કેશુરભાઈ કિંગને વિદ્યાર્થીઓની રાડો અને તાળીઓ, નામ બોલતા જ આટલી બધી તાળીઓ પડી છે, એટલે આમ તો એમને કોઈને ઓળખની જરૂર નથી.
તો ચાલો હવે આગળ આપણે સાંભળીએ કેશુરભાઈ કિંગને.
રામ રામ ડાયરાને. જોકે અમુક લોકો નહીં ઓળખતા હે તો એ કહી દઉં, મારું નામ છે Kesur king. YouTube influencer, social media influencer અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવતા હોઉં. તમે ખરેખર બહુ લકી માણસ કહેવાય કે હે ને આવું મોટિવેશન તમને સાંભળવા મળે. શૈલેષભાઈ સગપરિયા, તમે ઘણીવાર મોટિવેશન મેં સાંભળ્યું છે રાજકોટ ગુરુકુળ. લોકો હે ને પૈસા દઈને મોટિવેશન સાંભળો. હવે હું તો આ એમને આવવાને પહેલી વાર હે ને આ સ્ટેજ ઉપર બોલું હું, એટલે ભૂલચૂક થતી હોય તો માફ કરી દેજો, એમ તો કહેવાય નહીં, સહી કરી લેજો, બરાબર ને? દેશી કન્ટેન્ટ હું બનાવું, હું દેશી વિડીયો બનાવું એટલે ઘણા લોકો મને એમ સમજતા હોય કે આને કંઈ ભણ્યું નથી. એકચ્યુઅલી હે ને અમારે ને આ વખતે વચ્ચે ને થોડીક ડિબેટ થાય, કારણ કે આ લોકો એજ્યુકેશન સાઈડ વધારે હોય અને અમે એમ કહે કે તમે ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબમાં વિડીયો વધારે બનાવો, પણ તોય હંમેશા પેલી પ્રાયોરિટી કોને આપવાની, યુટ્યુબને કે પછી ભણતરને? હંમેશા પેલી પ્રાયોરિટી તો ભણતરને જ આપવાની. હું તમને એકદમ દેશી દેખાતો હોઉં, પણ મેં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કર્યું છે, ડિપ્લોમા કર્યું છે અને પછી ડિગ્રીમાં કર્યું છે. જે રીતના હમણાં આ વખતે આપણે વાત કરી કે હું આ ફિલ્ડમાં ગયો તો ઓલી ફિલ્ડમાં ગયો તો, એવી રીતના મારા ગોલ અલગ અલગ જ હતા. બારમા બારમાનું થયું એટલે મને લાગ્યું બી ગ્રુપ કર્યું, મસ્ત મજાનું એમબીબીએસ કર્યું આપણે, એ ફેલ થઈ ગયું. પછી એન્જિનિયરિંગમાં એમ થયું કે આપણે એન્જિનિયરિંગ કર્યું, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કર્યું હતું, એમાંય બહુ સારું પેકેજ હતું, છતાં એ કેન્સલ કરીને આપણે ચાલુ કર્યું. એટલે હું એમ નથી કહેતો તમે બધા ચાલુ કરી દેજો, પણ હંમેશા હંમેશા પેલી પ્રાયોરિટી આપણે છે ને ભણવામાં જ આપવાની. જો કે સ્ટેજ ઉપર પહેલી વાર ઊભો ને કાયદેસર તમે વાઇબ્રેશન આવે, ધ્રુજારી આવે, જો માઇક એકદમ થોડુંક આમ આમ થાય છે, કારણ કે આટલા લોકો સામે કોઈ દી આપણે બોલ્યા નથી એટલે. અને જાજુ હું બોલી નહીં હકી, કારણ કે અમે બ્લોગમાં જ બોલી હકી, અહીંયા બહુ જાજુ ના બોલી હકી. એટલું કહીને આપણે આપણી વાણીને વિરામ આપી હે. રામે રામ ડાયરાને.
આપણે તો ખાલી બે મિનિટ બોલ્યો ને એમાં તો પરહેવો પરહેવો આવી ગયો, પાણી પીવું પડ્યું હો.
ભાષણમાં હું દેહી દેહી કરતો હતો?
દેહી જ છું.
દેહી ક્યાં? આવા ઇન્સર્ટ મારીને આવ્યા, દેહી કહેવાય?
અરે ભાઈ, થોડું પ્રોફેશનલ લાગવું જોઈએ ને યાર.
સાલાઓ, દેહી દેખાવું તો ઇન્સર્ટ માર્યા વગર જવાય.
ના ના ભાઈ, થોડું પ્રોફેશનલ દેખાવું પડે ને, ઇન્સર્ટ વાળું. બાકી હા હું દેહી એલા ઇન્સર્ટ દેહી ના કહેવાય, ના કહેવાય, પ્રોફેશનલ કહેવાય.
મિત્ર, સાચું કહું ને. હા.
તો તો સ્પીચમાં હું દેહી બોલ્યો તો હવે
દેહી બોલ્યો તો એ જ ને, તારી બેજતી થઈ ગઈ જો.
હવે મોએ મોએ.
જો આપણે બધા પહેલા તો ગુજરાતી પરજ્યા રહી, એટલે બેઠા બેઠા આપણે કંઈ હક થાય જ નહીં. એટલે જોઈ લ્યો આ સોફાનો અમે શું કરી હે.
અત્યારે હે ને બહુ જાજી ગરમી થતી હતી, એમ થયું કે હે ને થોડુંક બહાર જરીક ચક્કર મારતા હોય, ઠંડો પવન આવી જાય એના માટે. પણ અહીંયા બહાર નીકળ્યા ને ફરી પાછી જો ફેન સબસ્ક્રાઈબર આવી જાય છે, એટલે હે ને મેનેજમેન્ટ વિખાય રાખે છે, એટલે હે ને ફરી પાછું યાર આપણે અંદર હોટ સીટમાંથી જ બેસવું જોઈએ. છે ને બહુ જાજુ વિખાઈ ગયું હતું, કારણ કે છોકરા અમારા પાસે જવા રાખતા હતા. પછી હે ને અમે બારોબાર આવી ગયા છે, થોડી વાર રિલેક્સ કરીએ એટલે એ બધાને એવું લાગે આપણે વયા ગયા છે, અને પછી ખાવાનું ટાણું થાય ને તો અમે ત્યાં ગોઠવાઈ જાવ.
બાકી તો ઉનાળાના દિવસો આવી ગયા હતા એટલે ગરમી બહુ જાજી થતી હતી, એટલે બધા પેમ્પલેટ આપ્યા હતા ને એનું બધા વીંજણો કરીને ઉપયોગ કરતા હતા.
જાઓ જાઓ સુમિતભાઈ યાર, જાઓ થોડુંક પબ્લિકને એન્ટરટેનમેન્ટ કરાવો. એને આ ભરતો જોઈ લે, એમને બેઠા છે, એન્ટરટેન કરાવ યાર. મારી જેમ હું કલાક એક ઉપર ઊભો રહ્યો હતો, એન્ટરટેન કરાવ્યું બધા. આ બાજુ હે ને ઓલું ઇનામ વિતરણનું કામ ચાલુ છે, એટલે કે ટૂંકમાં સ્કોલરશીપ દે છે.
લકી ડ્રો સરે જે આપણને વાત કરી રોકડ ઇનામ, રોકડનું નામ પડે એટલે કેવી મોઢા પર, બધાના મોઢા પર કેવી મસ્ત મજાની સ્માઈલ આવી જાય.
અને આની કરો અમે પૂરેપૂરા હેકાઈ ગયા હે, રોસ્ટેડ થઈ ગયા હે. ગરમી બહુ જાજી થાય છે, એક વાગી ગયા. હવે તો ખાવાનું જડે ને તો સારું. આપણે એટલી હાજી ગરમી ક્યાં થાય છે?
વાવડો નથી આવતો.
વાવડો તો તારામાં ભરી ભરીને હે.
નથી, એમાં વાવડો ભરે એમ કે વાવડો આવે તો ભરાય ને, વાવડો કેમ ભરવો નકર?
સત્તર વિદ્યાર્થીઓનો ડ્રો પૂરો થઈ રહ્યો છે.
વાત છે. આપણે આટલા હાજા ફેન આવ્યા,
અઢારમી ટિકિટ એક હજાર એકસો અગિયાર માટે આપણે
હા
ફેન એટલે પંખા,
વિનંતી કરીએ.
હા,
તોય ગરમી થાય બોલ.
ટિકિટ ના લીધી આ તમે ઓલી અહીંયા?
કહેવાય આ સ્કોલરશીપની, પણ મેં તો ભણવાનું પૂરું કરી નાખ્યું ને, હવે મારે શું કામ છે?
હા, મને દઈ દેવાય ને, હાલે તો ના હાલે.
મિત્રો હે ને આવા જ લોકો હે ને ભારતમાં નડે છે, એ બીજાનું બૂચ જ મારતા હોય હો.
क्या साबित करना चाहता है तू?
વિતરણ ભોળકિયા સ્કૂલ રાજકોટ દ્વારા થઈ રહ્યું છે.
હે ને હદ થઈ જાય છે બહુ, એટલે બહુ જાજી ગરમી થાય છે.
આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ.
જો વાં કુલર રાખ્યું છે, જો દેખાય એ રી.
હવે પછીની પાંચ ટિકિટ માટે ઇનામ વિતરણ માટે આપણે આલ્ફા સાયન્સ સ્કૂલ જુનાગઢથી એમના પ્રતિનિધિ વિનંતી કરશું કે તેઓ આવે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરે.
હા જો એ રી વાં કુલર, કુલર હે ને જરીક જાતો આવું, ભાઈ બંને રામ રામ કરતો આવું. રામ રામ કરવાનો તો બાનું હે, હવા ખાવાનો મેન મોકો હે.
હવે પછીની પાંચ.
તમને વાં બોલ, તમને વાં બોલાવે છે, જરીક જાવ ને.
મને લ્યો આજ તો જોઉં તો આજ
હા તમને, હા તમે જરીક વાં બોલાવો,
આઠમી ટિકિટ તરફ આગળ વધીએ.
અવળો ખર્ચો કર્યો.
તમને બોલાવે છે, વાં જરીક જાવ ને.
હાલો હાલો હાલો.
હા તમે મોડથી જાઓ, એટલે વાંથી હું ખુરશી લઈ લઉં.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
ઓલા ભાઈને ઘોડો પાઈને જો આ ખુરશી ઉપર બેસી ગયા હે. હા જો અહીંયા થોડો ઠંડો પવન આવે છે, ઓલું જબરા મારેલું કુલર નથી, એ કુલર છે અહીંયા. અમેઝિંગ દ્વારકાની જેટલી મિત્રો અહીં હે ને મોટા પાયે અમને કુલર તો જડી ગયું હે, પણ વાંધો હોય ખબર કુલરમાં પાણી જ નથી. જોઈ લ્યો, ખાલી ખાલી એમને હે ને હુકે હુકું હાલે છે. અમે અહીં કહીને બોટલ હતી. શું હે
કુલર તો હે પણ પાણી નાખવાનું ક્યાંય જડતું નતું, પછી માન માન પાણી નાખ.
માન માન ભાઈ પાણીની બોટલ જડ્યો આની અંદર નાખી. હવે ભાઈ ઠંડી હવા આવે, કઈ ફેર કઈ ફેર ના પડે ભાઈ.
શાબાશ.
ભાઈને તમે જોયો હે, આ ભાઈ હે ને રિયલ અમિતાભ બચ્ચન નથી, આ ગરીબોનો અમિતાભ બચ્ચન હે. અરે અહીં સ્ટોલ પાસે તો છબીયું ને સાયલું ને ઘણું બધું હે. મિત્રો સાલ ઉઠીને મારું હે ને સન્માન કર્યું હતું, પણ હેને વિડીયો ના ઉતારી થઈ ગયો. મિત્રો છબી દઈને મારું સન્માન કર્યું હતું, પણ હું અફસોસ હું એનો વિડીયો ના ઉતારી થઈ ગયો. ફોટા પાડવાનું કીધું ને કોઈ આવતા નથી, પછી મેં શું કર્યું ખબર? તો આ સાથેનો મિત્રો આપણો પ્રોગ્રામ થઈ ગયો છે કમ્પ્લીટ. હજી નથી થયો ભાઈ કમ્પ્લીટ, એટલે બીજા લોકો માટે કમ્પ્લીટ થયો છે, પણ આપણા માટે હજી બાકી છે. શું બાકી છે? ભોજન. જે મેઇન કામ કરવા હાટું આવ્યા એ તો કરતા આવી. જણાવતા ખૂબ એટલે ખૂબ આનંદ થાય છે, કારણ કે આજ હું મારી ડ્રીમ કારની અંદર બેઠો હું. સ્પોર્ટ્સ કાર છે, જોઈ લ્યો તમે. અહીંથી તમને ખબર પડી જતી છે કે આ કઈ ગાડી છે. ફટાફટ કમેન્ટ દાબી દો ભાઈ, જે કાર લવર હે ને મારા વિડીયો જોતા એને ખબર પડી ગઈ છે કે આપણે કેની વાત કરી. એ કહેવાનું નતું. હોટલ આજુ ખરે ને બહુ મસ્ત મજાની હે ને બુકિંગ કરી છે. મારા મિત્ર જો હવની પેલા બધા પૂગી ગયા છે. ખાવાનું હે ને એલા? ખાવાનું નથી ખાવાનું હે? ભાઈ વાંધો નહીં, બધાને હે ને ખાવાનું કૂપન મારી પાસે.
મિત્રો આને હાવ એટલે હાવ ખોટી નો હે કે હોજારી કૂપન મારી પાસે હે, એના પાસે નથી બધા.
જોઈને કલર ઝેરોક્ષ કરતા કેટલી વાર લાગે માણસને? દોઢસો રૂપિયાની થાળી કરવા હાટું બોલો પચાસ રૂપિયાની કલર ઝેરોક્ષ કરાવી આવ્યા.
સમય બહુ ઝડપી.
તો જમી લીધું હે, ખાઈ લીધું હે, પી લીધું હે અને હવે આપણે ક્યાં જવાનું હે? ઘરે જવાનું હે. વર્તા તો મને ઘરે તો મૂકી જાય?
ના.
નહીં મૂકી જાય ને?
ના.
ખબર જ હતી આવા ખતરા મિત્રો આપણે ભેગા હંમેશા રહેવાના, એટલે હું બુલેટ મારે ભેગો જ લઈ આવ્યો હોઉં.
નીકળ ને ભાઈ.